Navsari L C B prohibition અભિયાન હેઠળ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સેફ્રોન હોટલની સામે જાહેર રોડ પર નાકાબંધી ગોઠવી આઠ લાખ અઢાર હજાર આઠસો સોળના દારૂની હેરાફેરીનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. Navsari એલસીબીએ પ્રોહિબિશન અભિયાન હેઠળ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સેફ્રોન હોટલની સામે જાહેર રોડ પર નાકાબંધી ગોઠવી દારૂની હેરાફેરીનો મોટો જથ્થો ઝડપી પાડી લીધો હતો. મુંબઈથી અમદાવાદ જતી મારુતિ સુઝુકીમાંથી ચારસો આઠ ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી, વોડકા, રમની બોટલો તથા બિયર ટીન સાથે બે શખ્સોને કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા, જ્યારે બે મુખ્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. કાર્યવાહી દરમિયાન આઠ લાખ અઢાર હજાર આઠસો સોળ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ધરપકડ કરાયેલા રુદ્ર કિકુભાઈ પટેલ અને વિવેક રમણભાઈ પટેલ ગુજરાતના વતની છે. બંને સામે ચીખલી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગુનો નોંધાયો છે, જ્યારે દારૂ મંગાવનાર કરનાર પ્રતીક સોલંકી અને ભાવેશ ઉર્ફે લાલોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તેમની શોધ માટે એલસીબી દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. Bureau report, N T C News, Navsari.